જે હોય તે અહીંયા ખુલ્લામાં ચર્ચા કરો. તમને દર વખતે ટેપ પડી ગયેલી છે.
નહીં નહીં, એ વાતના ટેવ નથી પડી. સાચી વાત માટે.
હા, તો કેમ દોડી આવ્યા છે?
અરે વાવું મારો અધિકાર છે.
અરે, એ ટીડીઓ છે, ક્લાસ ટુ અધિકારી છે, એને કઈ એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે કે
અરે કેમ નહીં, મારી ફરજ છે, મારી મારી ફરજ છે આવવાની.
ઉપસાવો છો તમે?
એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે.
ના સાહેબ, આ ફરજ
કેમ તમને વ્યક્તિગત કેમ ફરજ ધ્યાન આવી જાય છે?
નથી, બટ મારો અધિકારી છે, મારા સરકારનો અધિકારી છે, મારા સરકારનો.
આટલો મોટો ભ્રષ્ટાચાર થયો અહીંયા મનરેગામાં, નલ સે જલમાં ભ્રષ્ટાચાર થયો, કેમ નથી દોડી આવ્યા તમે?
તો તમે તપાસ માંગો, તમે તપાસ માંગો, તપાસ માંગો તમે.
કેમ દોડી નથી આવ્યા? તો તમારી સરકાર છે, કરાવો ને.
અરે કરાવીશું, એ બી તપાસ કરાવીશું, એ પણ એ પણ તપાસ, બધું તપાસ.
કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા. તમે વીસ વીસ કરોડના કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા.
અરે તો એ તો થશે, બધું થશે, બધું થશે.
આવી રીતના માહોલ બગાડવા ડેડિયાપાડામાં દોડી નહીં આવતા. અમે બેઠા છે અહીંયા, અમે અહીંયા બેઠા છે ધારાસભ્ય તરીકે.
અરે અરે મારો વિસ્તાર છે, મારો વિસ્તાર છે, હું સંસદ સભ્ય છું, અહીંયા સંસદ સભ્ય છું મેં.
એ ચાર તારીખે ખબર પડે, ચાર તારીખે ખબર ભાન અવડાવી દે હું.
પડશે ચાર તારીખે આવો, ખબર પડશે ચાર તારીખે.
હા, દર વખતે ટેપ પડી ગયેલી છે.
અરે કેવું ખોટી ટેવ પડી ગઈ છે.
તમારા વિસ્તારમાં કર્યા કરો.
અરે મારો વિસ્તાર છે આ.
આ વખતની ચૂંટણીમાં ચર્ચાસ્પદ રહેલી બેઠકોમાંથી એક બેઠક એટલે ભરૂચ લોકસભા બેઠક, કે જ્યાંથી સતત સાતમી વખત ભારતીય જનતા પાર્ટી તરફથી મેદાનમાં હતા મનસુખભાઈ વસાવા. જ્યારે ઇન્ડિયા ગઠબંધનથી ચૈતર વસાવા, કે જે ડેડિયાપાડા વિધાનસભા છે તેના ધારાસભ્ય છે, તેમને મેદાનમાં ઉતારવામાં આવ્યા હતા. ભરૂચ લોકસભા બેઠકનો જંગ છે તે શરૂઆતથી જ ચર્ચાનો વિષય હતો. બંને નેતાઓ એકબીજાની આમને સામને જોવા મળતા હતા અને મતદાન પૂર્ણ થયું તો લાગ્યું હતું કે મતદાન પૂર્ણ થયા બાદ આ બંને નેતાઓ વચ્ચે જે રસાકસી જોવા મળતી હતી અને જે આરોપ પ્રત્યારોપ જોવા મળતા હતા તે નહીં જોવા મળે, પરંતુ એવું ના થઈને મનસુખ વસાવા દ્વારા ફરી એકવાર ચૈતર વસાવા પર પ્રહાર કરવામાં આવ્યા છે. મનસુખ વસાવાએ પ્રહાર કરતા પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર એક પોસ્ટ કરી છે અને આ પોસ્ટમાં તેમણે લખ્યું છે, ડેડિયાપાડા તાલુકા પંચાયત કચેરીમાં તાલુકા વિકાસ અધિકારી સાથે ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા ધાક ધમકી કરાઈ. બંધ ઓફિસમાં ઓફિસ સ્ટાફના બીજા લોકોને બહાર કાઢી મૂકી અધિકારી સાથે ગેરવર્તન થતા ઓફિસ કર્મીઓમાં ડરનો માહોલ ફેલાયો છે. આ બાબતની જાણ થતા હું તાત્કાલિક ડેડિયાપાડામાં પહોંચી રહ્યો છું, જેથી બીજા તાલુકા પંચાયતના સભ્યો કચેરીએ પહોંચે. કોઈ પણ કર્મચારીઓને ગભરાવવાની જરૂર નથી, સરકાર તમારી સાથે છે. સોશિયલ મીડિયા પર આ પ્રકારની પોસ્ટ કર્યા બાદ મનસુખ વસાવા છે તે તુરંત જ ડેડિયાપાડાની તાલુકા પંચાયત છે ત્યાં પહોંચ્યા હતા અને આ દરમિયાન આખો માહોલ ગરમાવો જોવા મળ્યો હતો, કારણ કે એક તરફ મનસુખ વસાવા તો બીજી તરફ ચૈતર વસાવા જોવા મળ્યા હતા અને જે પ્રકારે મનસુખ વસાવા દ્વારા પ્રહાર કરવામાં આરોપ લગાવવામાં આવ્યા હતા ચૈતર વસાવા પર, તેના બાદ ચૈતર વસાવા પણ ત્યાં આગળ પહોંચ્યા હતા અને તેમના પર પ્રત્યારોપ લગાવ્યા હતા. તો આ આખો મામલો છે ત્યાં ગરમાવો ગરમાવો જોવા મળ્યો હતો. બંને નેતાઓ એકબીજા પર આરોપ પ્રત્યારોપમાં શું કહ્યું તે સાંભળો.
ભરૂચ
એમને છે ને, એ પોતે ડેડિયાપાડાના નાગરિક નથી, એ પોતે હમણાં કોઈ પદ પર નથી, બરાબર?
નાગરિક નથી.
હમણાં લોકસભાની ચૂંટણી ગઈ છે, ચોથી જૂને રિઝલ્ટ આવશે ત્યારે જે તે વ્યક્તિ ચૂંટાય, હું ચૂંટાય કે એમ એ ચૂંટાય, એ પદ પર રહેશે, સાંસદમાં એ રહેશે, બરાબર? આજે તાલુકા પંચાયતમાં કયા હોદ્દાની રૂએ એ ખુરશીમાં બેઠા છે કલાકથી, બધાને શું કરવા બોલાવ્યા છે? પદાધિકારી જેટલા જેટલા તાલુકાના સભ્યને બોલાવ્યા છે, અમે બધા તાલુકા સભ્યને લઈ આવ્યા છે,
એમને સોશિયલ મીડિયામાં વિરોધ પક્ષના નેતા બી છે અમારા.
વિરોધ પક્ષના નેતાને બી લઈ આવ્યા છે. એટલે એમને છે ને બહાર બોલાવો અને ચોખવટ કરાવો અહીંયા, અને ટીડીઓને બી બોલાવો અને ને બધા ઉપરાણા આવે તમે બી બંધ કરો, એમને બહાર બોલાવો ને ચોખવટ
હા, ના ઉપરાણા લેવાના બંધ કરો.
ભાગો નહીં તમે અહીંયા આવો.
કરી દે. તો અમે અમે તો અહીંયા સ્થાનિક છે, આખી રાત જ અહીંયા બેસીશું.
તો ખુલાસો કરી દે.
દર વખતે ટેપ પડી ગયેલી છે એ લોકોને.
તમે વીસ વીસ કરોડના કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા.
અરે તો એ તો થશે, બધું થશે, બધું થશે.
આવી રીતના માહોલ બગાડવા ડેડિયાપાડામાં દોડી નહીં આવતા.
અરે અરે મારો વિસ્તાર છે, મારો વિસ્તાર, હું સંસદ સભ્ય છું, સાહેબ, તમે રોકો નહીં.
અમે બેઠા છે અહીંયા, અમે અહીંયા બેઠા છે ધારાસભ્ય તરીકે. એ ચાર તારીખે ખબર પડે, ચાર તારીખે ખબર ભાન દોડાવી દે હું.
હા, પડશે પડશે, ચાર તારીખે આવો, ખબર પડશે ચાર તારીખે.
હા, દર વખતે ટેપ પડી ગયેલી છે.
અરે ટેવ ખોટી ટેવ પડી ગઈ.
તમારા વિસ્તારમાં કર્યા કરો વિસ્તાર વાળા.
અરે મારો વિસ્તાર છે, આ આ વિસ્તાર છે મારો.
હા, તમારે સમજવું જોઈએ.
અમે તો બધા આગેવાન છે, બધાએ મારો વિસ્તાર છે, બધાએ કામ બધાએ.
દર વખતે તૂટી પડો છો. શંકરભાઈ બંધ કરો. તમારે સમજવું, દર વખતે તૂટી પડો છો, ભાન આવી જોઈએ તમને.
હા, હું ના ના ચૈતરભાઈ, એવું નહીં, અમારી જવાબદારી નહીં, અમારે કામ અમે બી લોકપ્રતિનિધિ છે.
ઉભા રહો. હું લોકપ્રતિનિધિ છું. એક મિનિટ, હું કયા લોકપ્રતિનિધિ છો તમે?
કેમ અમે બી ત્રણ વાર આ વિસ્તારની સેવા કરી છે.
સાંભળો, હું ધારાસભ્ય છું.
હા, મામા સેવા જોઈ કઈ સ્કૂલોમાં બે બે વર્ષથી સ્કૂલો બંધ છે, શિક્ષક નથી, કઈ કઈ શિક્ષકો નથી, તે સેવા કહેવાય.
આવીને મારી ફાઇલ અહીંયા મૂકી શકું છું. હા, એમને કેવું, એમણે એમની ફરજ નથી મારી સાથે ચર્ચા કરવાની.
એને કઈ કઈ સેવા કહેવાય? આ નલ સે જલમાં હવે આપણા ડેડિયાપાડામાં હવા નહીં આવતી.
એમની ફરજ. સાંસદ ઉભા રહો, બંધ કરો.
ભાઈ ભાઈ લો ને, ડેડિયાપાડામાં નવા ગામમાં નવા ગામમાં પાઇપ એટલી જ છે.
સાંસદની ફરજ નથી મારી સાથે ચર્ચા કરવાની.
મેં જગ્યા આપી પૂછી.
મેં જાહેર આમંત્રણ મૂક્યું છે એટલે પૂછવા.